No drugs in Surat city અનુસંધાને સરથાણા પોલીસ સ્ટેશનમાં માદક પદાર્થનો કેસ શોધી કાઢતી ઝોન નંબર 1 એલસીબી તથા સરથાણા પોલીસ કમિશનર સાહેબનાઓના સહયોગથી સુરત શહેરમાંથી નિકોટિક્સની પ્રવૃત્તિને સંપૂર્ણ રીતે નેસ્તનાબૂદ કરવા માટે સુરત શહેરમાં ચોરી છુપેથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી વેચાણ કરતા ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા ખાસ ઝુંબેશ ચલાવેલ, જે સંબંધે ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 1 સુરત શહેરનાઓ દ્વારા આપેલ સૂચના અને માર્ગદર્શન અન્વયે ઝોન 1 એલસીબી શાખાના પોલીસ માણસો હેડ કોન્સ્ટેબલ તથા પોલીસ કોન્સ્ટેબલનાઓની સંયુક્ત બાતમી આધારે સરથાણા પ્રાણી સંગ્રહાલયના ગેટની સામે બ્રિજ નીચેથી આરોપી ઈસમ પાસેથી માદક પદાર્થ ગાંજો, જેનું વજન 1 કિલો 392 ગ્રામ, જેની કિંમત રૂપિયા 13,920 તથા એક મોબાઈલ જેની કિંમત 5,000 મળીને કુલ રૂપિયા 18,920ના મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડેલ. પકડાયેલ આરોપીનું નામ વિકી બાબુભાઈ ખારોલ, ઉંમર 33 વર્ષ, ધંધો મજૂરી કામ, રહે પુલની નીચે ઝૂંપડામાં, સાંઈબાબા મંદિર સામે પ્રાણી સંગ્રહાલય પાસે, સરથાણા જકાતનાકા, સુરત શહેર, મૂળ તાલગામ, થાના આલોટ, જિલ્લો રતલામ, MP. Story report by Haresh Rajput, Surat.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.